નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પોર્ટલ બે હજાર પચીસ છવ્વીસ અંગે એક ખૂબ જ મહત્ત્વના સમાચાર આવેલા છે, તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે વાત કરીએ તો આપણે અગાઉ જે તમારી શિષ્યવૃત્તિનું સ્ટેટસ જાણવાની પ્રોસેસ શું હોય છે તેના વિશે આપણે વિડીયો બનાવેલો હતો. તેમાં આપણે જણાવેલું હતું કે હજુ પણ જો કોઈ પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભરવા માટે બાકી રહી ગયેલા હોય તો તેમના માટે હજુ એક વખત શિષ્યવૃત્તિના નવા ફોર્મ ભરવા માટે અથવા તો જો તમારે ફોર્મ ભરવામાં કોઈ ભૂલ રહી ગયેલી હોય અને તમે તમારું ફોર્મ સુધારવા માંગતા હોય અથવા કોલેજ દ્વારા અથવા તો જિલ્લા કક્ષાએથી જો તમારું ફોર્મ રિટર્ન કરવામાં આવેલું હોય અને તમે તેમાં સુધારો કરવા માંગતા હોય તો તેના માટે હાલ નવી તારીખ જાહેર કરવામાં આવેલી છે. અને મિત્રો, એક ખાસ વાત કે જો તમે તમારી શિષ્યવૃત્તિનું ફોર્મ ભરેલું હોય અને તમારું સ્કોલરશીપનું ફોર્મ ક્યાં સુધી પહોંચ્યું અને શિષ્યવૃત્તિ તમને ક્યારે જમા થશે તેના વિશે મિત્રો આપણે અગાઉથી જ એક વિડીયો બનાવેલો છે, જેમાં મિત્રો તમે તમારું શિષ્યવૃત્તિનું સ્ટેટસ જોઈ શકો છો. જેના માટે મિત્રો તે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે જોઈ શકો છો. તો આગળ આપણે વાત કરીશું મિત્રો, તો હાલ મિત્રો જે નવી તારીખ જાહેર કરવામાં આવેલી છે તેના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, આજથી ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર સ્કોલરશીપના ફોર્મ ભરવાની નવેસરથી નવા ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. અને સાથે સાથે મિત્રો, જો તમારે કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય તો તમે હાલ સુધારા પણ કરી શકો છો. અને મિત્રો, જેમાં મિત્રો આપણે વાત કરીશું તો હાલ ધોરણ અગિયાર, બાર, આઈટીઆઈ કરતા વિદ્યાર્થી મિત્રો, કોલેજ અથવા તો ડિપ્લોમા કરતા તમામ વિદ્યાર્થીઓ નવા ફોર્મ ભરી શકે છે. અને હવે મિત્રો, આ ફોર્મ ક્યાં સુધી ચાલુ રહેવાના છે તેના વિશે આપણે વાત કરીએ તો મિત્રો આપણે ડિજિટલ ગુજરાતના પોર્ટલના ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયા છીએ, જ્યાં મિત્રો અહીંયા આપણે જોઈશું તો જે લેટેસ્ટ અપડેટ આપેલી છે તેમાં મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ કે due to remaining students for academic year બે હજાર પચીસ છવ્વીસ filling post matric scholarship form on Digital Gujarat portal for S C and O B C student remain reopen from દસ અગિયાર બે હજાર પચીસથી લઈને દસ બાર બે હજાર પચીસ સુધી હજુ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. એટલે કે મિત્રો, એસસી અને ઓબીસી વિદ્યાર્થી મિત્રો હજુ પણ દસ બાર બે હજાર પચીસ સુધી પોતાના ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, હાલ આપણે વાત કરીએ તો એસસી અને ઓબીસી એમ બંને કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ફરી વખત પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જેમાં આપણે વાત કરીએ તો જે કોઈ પણ વિદ્યાર્થી એસસી અને ઓબીસી કેટેગરીમાં આવતા હોય અને ધોરણ અગિયાર, બાર, કોલેજ, આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા કરતા હોય અથવા કોઈ પણ મેડિકલ કોર્સ કરતા હોય તે તમામ વિદ્યાર્થીઓને જો ફોર્મ ભરવાના બાકી હોય તો નવા અથવા તો ફોર્મમાં સુધારો પણ કરી શકે છે. અને મિત્રો, મહત્ત્વની વાત કે જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને જો તમારે હજુ પણ તમારું શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવાનું બાકી હોય તો અમારી ચેનલ ઉપર મિત્રો અગાઉથી જ એક વિડીયો મૂકેલો છે, જેમાં મિત્રો ડિજિટલ ગુજરાત સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, અને તમારા અભ્યાસક્રમ મુજબ તમને કેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહે છે. અને મિત્રો, ખાસ આ વિડીયો જોઈને તમે તમારું ફોર્મ ભરી નાખજો, જેથી કરીને મિત્રો તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય. અને મિત્રો, આ ફોર્મ ભરવા માટે મિત્રો તમારે ઓટીઆર પણ બનાવવાનું રહે છે. તો મિત્રો, અમારી ચેનલ ઉપર તમે જાતે ફક્ત બેથી ત્રણ મિનિટમાં તમારું ઓટીઆર અથવા તો વન ટાઈમ રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો તેના માટે પણ આપણી ચેનલ ઉપર વિડીયો બનાવેલો છે, જે તમે જોઈને તમારું ઓટીઆર રજિસ્ટ્રેશન પણ કરી શકો છો. અને બીજી વાત કરીએ મિત્રો, તો જે કોઈ પણ વિદ્યાર્થીઓને પોતાનું ફોર્મ ભરેલું હોય અને પોતાની શિષ્યવૃત્તિ ક્યારે આવશે અથવા તો જો તેમનું ફોર્મ રિટર્ન તો નથી આવ્યું તેવી માહિતી મેળવવા માટે મિત્રો અમે અમારી ચેનલ ઉપર અગાઉથી જ એક વિડીયો બનાવેલો છે, જે તમે જોઈને તમારું સ્ટેટસ તમે ચેક કરી શકો છો. અને આ તમામ વિડીયોની લિંક મિત્રો હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટન ઉપર પણ આપી દઈશ, જ્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય કે પછી કોઈ પણ ખાનગી કંપનીઓની ભરતીઓ હોય અને સરકારી યોજનાઓ હોય, ખેડૂતોને લગતી ખેતીવાડીની માહિતીઓ હોય અથવા તો કોઈપણ સરકારી સહાયો અને યોજનાઓની માહિતીઓ વિડીયો દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ મિત્રો.